porbandar પાલિકામાં ઇન્ચાર્જ એકાઉન્ટન્ટ છેલ્લા 20 દિવસ કરતાં પણ વધુ સમયથી પાલિકા કચેરીએ આવ્યા જ નથી. તેની અનિયમિતતાને લઈને અનેક મુશ્કેલીઓ આવી રહી છે, ત્યારે અહીં કાયમી એકાઉન્ટન્ટની નિમણૂક કરવા માંગ ઉઠી છે અને હાલ ચેકબુક જેતપુર મોકલીને પણ લોકોના બિલ ચૂકવવા માંગ ઉઠી રહી છે. એક તરફ porbandar નગરપાલિકાને ટૂંક સમયમાં મહાનગરપાલિકા બનાવવાની વાતો થઈ રહી છે, બીજી તરફ મહત્વની ગણાતી એકાઉન્ટન્ટની જગ્યામાં કોઈ કાયમી નિમણૂક કરાઈ નથી. પાલિકા દ્વારા કરોડોના વિકાસ કાર્યો હાથ ધરવામાં આવે છે, પરંતુ નાણાકીય વહીવટ સંભાળનાર એકાઉન્ટન્ટ હિરેન રોકડ જેતપુર પાલિકામાં રેગ્યુલર ફરજ પર છે, જ્યારે પોરબંદરમાં ઇન્ચાર્જ એકાઉન્ટન્ટ તરીકે ફરજ પર છે. આથી પોરબંદરમાં નિયમિત હાજરી આપી શકતા નથી, જેને કારણે પાલિકા દ્વારા કરવામાં આવતા વિકાસ કાર્યો પર અસર થઈ રહી છે અને પાલિકાનો નાણાકીય વહીવટ પણ ખોરવાઈ રહ્યો છે. હાલમાં છેલ્લા 20એક દિવસથી એકાઉન્ટન્ટ પાલિકા કચેરી ખાતે આવ્યા જ નથી, જેના કારણે અનેક લોકોના બિલ પણ તેઓની સહી વાકે અટક્યા છે અને લોકો પોતાના હકના નાણાં માટે પણ વારંવાર ધક્કા ખાઈ રહ્યા છે. લોકો પોતાના બિલ માટે અનેક ધક્કા ખાઈ રહ્યા છે, તેમ છતાં એકાઉન્ટન્ટ આવતા જ નથી, ત્યારે લોકોનો રોષ ચરમસીમાએ પહોંચી રહ્યો છે અને કાયમી એકાઉન્ટન્ટની નિમણૂક કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે. અને હાલ જેટલા પણ લોકોના બિલ આ એકાઉન્ટન્ટના વાકે અટકેલા છે તે અંગે પાલિકાની ચેકબુક નિયમ મુજબ જેતપુર મોકલીને ત્યાં તેની સહી કરાવી અને બિલ ચૂકવવા લોકો માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.